નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીના કુકરમુંડામાં બે જૂથ વચ્ચે પથ્થરમારો. નજીવી બાબતે બે જૂથો વચ્ચે પથ્થરમારો. બાઇકને સાઇટ નહીં આપતા બોલાચાલી બાદ મામલો મામલો માહોલ ગરમાયો હતો. પચાસ જેટલા લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં બાર વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો ઘટના સ્થળે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કુકરમુંડા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી રહી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
તાપી જિલ્લાના કુકરમુંડા ગામના ખાટીક ફળિયામાં ગઈકાલ રાત્રિના સાડા નવ વાગે બે જૂથ વચ્ચે અથડામણની એક ઘટના બનેલ છે, જેમાં ફૈઝાન નામનો યુવક જે બજારમાં મોટરસાયકલ લઈને નીકળેલો અને એને બજારમાં કેટલાક લોકોએ એને રોકેલો, તો બાઇક ચલાવવા બાબતે જે ઝઘડો થયો એના લીધે ચાલીસથી પચાસ માણસો આ મહોલ્લાની અંદર જઈ અને પથ્થરમારો કરેલો અને જેમાં સામસામે જૂથ અથડામણમાં આશરે બારેક જણાને નાની મોટી ઈજાઓ થયેલ છે. કાયદા અને કાર્યવાહી આગળની ચાલુ છે. આરોપીને અટક કરવાની કાર્યવાહી પણ ચાલુ છે. તાપી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જે એન દેસાઈ સર સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી અને કાયદેસરની કાર્યવાહી કરવાની સાથે સાથે સમગ્ર ગામમાં જરૂરી બંદોબસ્ત ગોઠવી દીધેલ છે. હાલ ગામમાં શાંતિ છે અને વધુ તપાસ ચાલુ છે. આરોપીઓમાં ફૈઝાન, સદ્દામ અને એના સાથીદારો સાથે ગૌરવ સેંદાણે, વૈભવ સોનાર અને હર્ષલ ચૌધરી અને એમના સાથીદારોને અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ.